નમસ્કાર. એક મતલા અને એક શેરથી શરૂઆત કરું. ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે.
હમ
ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે, ને અમે હાંફી ગયા, બેસી ગયા ને એટલે.
એ બાત એ બાત
ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે, ને અમે હાંફી ગયા, બેસી ગયા ને એટલે. મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. આ બધું બોલી શકો, પહોંચી ગયા ને એટલે. ખૂબ ખૂબ આભાર આપ સૌ મિત્રોનો. એક બીજું એક મુક્તક કહું કે ગુમાવી જિંદગી આખી એ રીતે એક શેરીમાં, ગુમાવી જિંદગી આખી એ રીતે એક શેરીમાં, વીતે છે જેમ ફાઇલનું જીવન આખું કચેરીમાં.
વાહ,
ગુમાવી જિંદગી આખી એ રીતે એક શેરીમાં, વીતે છે જેમ ફાઇલનું જીવન આખું કચેરીમાં. તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તમે દર્શન કર્યા કે નહીં, પ્રભુ બેઠા છે દેરીમાં. નથી એ છોડવા માટે તમારે ના જવાનું હોય, નથી નથી એ છોડવા માટે તમારે ના જવાનું હોય, અરીસા ફોડવા માટે તમારે ના જવાનું હોય. નથી એ છોડવા માટે તમારે ના જવાનું હોય, અરીસા ફોડવા માટે તમારે ના જવાનું હોય. મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, ગુલાબો તોડવા માટે તમારે ના જવાનું હોય.
એ વાત.
મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, ગુલાબો તોડવા માટે તમારે ના જવાનું હોય. તમારા હાથ કરતાં તો સમયનો હાથ છે મજબૂત, તમારા હાથ કરતાં તો સમયનો હાથ છે મજબૂત, તમાચો ચોડવા માટે તમારે ના જવાનું હોય. આમ તો એવી વાત છે કે એક મુક્તકને ત્રણ ગઝલ કહેવી, પણ આખી ગઝલ નથી કહેતો, એક મતલબ બે શેર એવી રીતે પાંચ છ ગઝલ સુધી પહોંચી શકું. જરા સ્વભાવ સુધારો વિકલ્પ શોધે છે, જરા સ્વભાવ સુધારો વિકલ્પ શોધે છે, તમારા છે એ તમારો વિકલ્પ શોધે છે.
હમ
જરા સ્વભાવ સુધારો વિકલ્પ શોધે છે, તમારા છે એ તમારો વિકલ્પ શોધે છે. ખરાબી આમ તો મારામાં છે નહીં જાજી, ખરાબી આમ તો મારામાં છે નહીં જાજી, પરંતુ એ હવે સારો વિકલ્પ શોધે છે.
बहुत अच्छे ભાઈ, बहुत अच्छे.
ખરાબી આમ તો મારામાં છે નહીં ઝાઝી, પરંતુ એ હવે સારો વિકલ્પ શોધે છે. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો? તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો? તમે પૂછો તો હું કહું ને. પંખીની આવજાવ નથી, શું કરી શકું? પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું? એની બધી કુટેવને જાણી ગયો છતાં, એની બધી કુટેવને જાણી ગયો છતાં ઓછો થતો લગાવ નથી, શું કરી શકું? કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું?
વાહ.
કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું? એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, મારા કયામાં નાવ નથી, શું કરી શકું? અને એક અંતિમ ગઝલ કહીને મારું પઠન પૂર્ણ કરું. એ ખોટી દિશામાં વળે તો જીવ બળે છે.
હમ
એ ખોટી દિશામાં વળે તો જીવ બળે છે, ને જેને ને તેને મળે. એ ખોટી દિશામાં વળે તો જીવ બળે છે, ને જેને ને તેને મળે તો જીવ બળે છે. મસ્તક અને મરજી તો છે એના જ, છતાં પણ, મસ્તક અને મરજી તો છે એના જ, છતાં પણ કમજોર ખભા પર ઢળે તો જીવ બળે છે.
લે બકા, બીજી આપી દે.
મસ્તક અને મરજી તો છે એના જ, છતાં પણ કમજોર ખભા પર ઢળે તો જીવ બળે છે. કેવી રીતે જોઈ શકું ઓગળતી પ્રતિભા, કેવી રીતે જોઈ શકું ઓગળતી પ્રતિભા, અહીંયા તો બરફ ઓગળે તો જીવ બળે છે.
કેવી રીતે જોઈ શકું ઓગળતી પ્રતિભા, અહીંયા તો બરફ ઓગળે તો જીવ બળે છે. શ્વાસોને ધુમાડાની હવે ટેવ પડી ગઈ, શ્વાસોને ધુમાડાની હવે ટેવ પડી ગઈ, ક્યારેક કશું ના બળે તો જીવ બળે. શ્વાસોને ધુમાડાની હવે ટેવ પડી ગઈ, ક્યારેક કશું ના બળે તો જીવ બળે છે. અને અંતિમ શેર છે, દુઃખ દર્દ ઉદાસીથી હું ઈચ્છું એ રહે દૂર, દુઃખ દર્દ ઉદાસીથી હું ઈચ્છું એ રહે દૂર, એ મારી ગઝલ સાંભળે તો જીવ બળે.